એક્વેરિયમમાં તારાબોલ તારાપોલવાલા એક્વેરિયમ છે મરીન ડ્રાઈવ પર, પણ એ માત્ર મકાનમાં એક્વેરિયમ, આખું મુંબઈ એક્વેરિયમ છે. આ બધી માછલીઓ તર્યા જ કરે છે એટલા વિસ્તારમાં. એક કાચની પેટીમાં સમુદ્રમાંથી લાવીને માછલીઓમાં મૂકી છે. જળ છે પણ તરંગનું બળ નથી. લાઇટ છે નિયોનનું, પણ સૂર્યનું નથી. આટલા જ વિસ્તારમાં એક પેટીના કાચની એ માઇલોના માઇલો ફર્યા કરે છે. સમુદ્રની વિશાળતા નથી. જે સ્થિતિ મનુષ્યની છે તે માછલીઓની છે, જે માછલીઓની છે તે મુંબઈમાં મનુષ્યોની છે. એનું આ કાવ્ય છે. માછલીઓ પ્રતીક છે. તરે છે માછલી, ન જિંદગી સ્મરે છે પાછલી. ક્યાં હતી ને ક્યાં આવી છે ભાન છે? તમે ક્યાં હતા ને ક્યાં આવ્યા છો મુંબઈ, તમને ભાન છે? તરે છે માછલી, ન જિંદગી સ્મરે છે પાછલી. અહીં પ્રકાશ, કિંતુ સૂર્યનો નહીં, નિયોન પાશ, ને સમુદ્રનું જ જલ, પરંતુ અહીં તરંગનું ન બલ. નેત્ર રાકડી છતાંય પુચ્છ વાકડી, ન જાણતી કે સૃષ્ટિ સાંકડી. અહીં કઠોર કાંકરેટ કાચની, નઠોર જૂઠ, સૃષ્ટિ આ ન સાચની. કેવી છે આ સૃષ્ટિ? જાણતી નથી. નેત્ર રાકડી, એની આંખો જુઓ તો રાકડી છે, પણ પૂંછડી જુઓ તો વાંકડી છે, પટપટા રાખે. What a contrast at one end and the other end. નેત્ર રાકડી છતાંય પુચ્છ વાંકડી, ન જાણતી કે સૃષ્ટિ સાંકડી. અહીં કઠોર કાંકરેટ કાચની, નઠોર જૂઠ, સૃષ્ટિ આન સાચની. વેત વેતમાં જ ગાઉ ગાઉ માપવા અને ન ક્યાંય પહોંચવું. સદાય વેગમાં જ પંથ કાપવા, ન થોભવું ન સોચવું. મનુષ્ય કાચ પાર હું સમા ઘણા અહીં ફરે, ન કોઈ જેમના પ્રદર્શનો ભરે. આપણે જે ભરીએ છીએ આ કાચની પેઢી, એના કોઈ એના તો પ્રદર્શનો ભરે આ કાચની, પણ આપણા કોઈ પ્રદર્શનો ભરતું નથી. પણ આખું મુંબઈ ગામ પ્રદર્શન છે આપણું. મનુષ્ય કાચ પાર હું સમા ઘણા ફરે, ન કોઈ જેમના પ્રદર્શનો ભરે. કને જ આ કળા ભણી અગમ્ય શ્રી ગણી. તરે છે માછલી, ન જિંદગી સ્મરે છે પાછલી.